બધું કામ થઈ ગયું. એ હું તમને શું કહું છું, હું છે ને ભૂપત કાકા ત્યાં જાઉં છું કામ કરવા.
હા તે જા, અને ખાવાનું ક્યાં મૂક્યું હે?
એ રસોડામાં રાંધીને મૂક્યું છે, તમે ટાઈમો ટાઈમ ખાઈ લીજો.
એ હા જા, પણ હું શું કહું છું, ભૂપત કાકાની એ ઘરના જ છે, ઘર ઘોડે કામ કરજે.
એ હારું, હાલો હું જાઉં છું.
શું કરવું, આ એક્સિડન્ટ થયું તેદુનો મારો પગે કાપી નાખ્યો, આ બાયડી માથે કામ આવ્યું. ભગવાને લીલા કેરે વાર છે હવે.
એ ભૂલી ભાભી ઊભા તો રહ્યો.
કાકા મારું કામ પડ્યું.
માર ભાઈ શું કરે છે?
એ તો મજા કરે છે, એનું તમારે શું કામ છે?
કાંઈ નહીં, આ તો અમસ્તા પૂછતા હતા.
પૂછી લીધું?
હા.
તો હવે મારું કઈ કામ નથી ને?
ના.
તમારે નથી પણ મારે કામ છે.
બોલો બોલો તમ તારે.
હું તમને શું કહું છું, મારા ફોનમાં છે ને રિચાર્જ ખૂટી રહ્યું છે, તો તમે રિચાર્જ નાખજો ને.
કેટલા મહિના વાળું કરું છું ઈ બોલો ને.
એ 3 મહિના વાળું નાખજો ને, એટલે મારે ઉપાધિ નહીં.
પણ 12 મહિનામાં ઓફર આવી છે, 12 મહિના વાળું કરી દઉં.
હા તો ઈ નાખી દ્યો.
હાલો થઈ ગયું રિચાર્જ.
થઈ ગયું ને રિચાર્જ?
હા.
તો હવે હું જાઉં છું, મારે કેટલું કામ છે, ઘરે ઘરે કામ કરવા ન જવું પડે મારે.
આ તે કાંઈ વાંધો નહીં, જાવ.
આ એની મને હું કરું, આ નોકરણી હજે નું આવી ક્યારે આવે શી ખબર.
એ ડોશી આવશે હમણે, ઉતાવળ નો કર. એમાં એનો બિસારી નો ઘરવાળો લંગડો, હવે ઈ રાંધી બાંધીને ખવડાવી પીવડાવી પીસી આવે ને થોડી વાર લાગે.
ડોહા મોહણિયા મને બધી ખબર છે, એ તું જો ને એનું ઉપરાણું બહુ લે.
હવે ડોશી ઈ બિસારી ઉપરાણું લેવું પડે, મોરું કરે નો લઈ.
હા મને બધી ખબર છે, તું ટાઈમે ટાઈમે પગારે કરી દે અને ઉપાડે દે તું.
હવે દેવો પડે ડોશી, એને બીજું કોણ આપે?
આહાહા, બહુ મોડું થઈ ગયું. ઓલી ડોશી રહી ને એ મને ખારી થશે. લાય કયો કા કામ કરવા દે.
એ ડોહા હજે કેમ નું આવી મારી માં?
એ હમણે આવશે ડોશી, એ ઉતાવળ નો કરાય ખોટી.
એ આવી ગઈ ભૂપત કાકા.
એ હારું લ્યો બેહો, નિરાંતે તમ તારે કામ કરજો.
એ હું તમને શું કહું છું, આજ છે ને મારે મોડું થઈ ગયું.
એ
એ પણ આટલી બધી વાર લાગે?
એમાં એવું છે ને, મારા ઘરવાળો હાજો નતો ને એને હું ખવડાવતી હતી.
હવે સાહેબ મને કામ કરવા માંડ હાલ.
એ હારું હાલો, પેલા હું વાળી નાખું પણ પોતા કરી નાખું.
એ ડોહા મોહણિયા તું એનું બહુ ઉપરાણું લે છો.
હવે લેવું પડે, મોરું ઘર હે.
અને હવે દુકાને ઉપર હાલ, દુકાન હવારની નથી ખોલી.
એ ભૂપત કાકા, હું તમને શું કહું છું, થોડાક સાઈડમાં પગ લ્યો ને, વારું છે અહીંયા.
એ લ્યો લઈ લો વધે.
એ તો આમ દુકાને જા ને.
વારે હે ઘડી થઈને જ આવું છું. ભાઈને ઓલી પણ ડોશી તો.
અરે ગાયો ઘા વાળીએ.
એ હો.
અને તને કાંઈ મફત નથી પગાર દેતા કાંઈ.
મારી માં ડોશી રહી ને એ દાખો દી બક બક કરે છે. એન કરતા ઓલા ભૂપત કાકા કેવા હારા છે, મને બહુ હાસે છે. આ મારી મને છે ને ક્યારેક હું મારી નાખીશ. અરે બાપ રે, આમ તો જો કેવો કિંમતી હાર છે. આ મને તો લાગે 10 લાખ નો હાર હશે. આ હાર છે ને મારે સોરી લેવો છે અને પછી છે ને મારે ક્યાંય કામે નહીં જવું પડે. સોરી લો. આ ડોશીને ખબર નથી ને તા.
મારી માં મારો હાર સોરે છે. ઊભી રે મારી માં, ઊભી રે. એ શું કરે બતાય તો.
એ કાંઈ નહીં.
અને મારો હાલ લીધો ને હે?
હલી તો હું કરી લેસ તું?
હમણે પોલીસ વાળાને ફોન કરું જો.
તું કોકને કેવા જાય એ પેલા હું તને મારી નાખીશ. ડોશી મરી ગઈ. આ ડોશી મરી ગઈ છે ને આ કોઈ ખબર નથી ને એ પેલા અહીંથી હું ભાગી જાઉં, નકર મારું નામ આવશે. કોઈ દેખતું નથી ને એ પેલા વઈ જાઉં, નકર મારું નામ આવશે.
ફૂલી ભાભી કેમ ઉતાવળા?
એ કાંઈ નહીં, મારે કામ છે.
ભૂપત કાકા ક્યાં ગયા? ભૂપત કાકા સંપલ તો ડોશીમાં આયા જ પડ્યા લાગે અંદર જ હશે. એ કાકી, આ કાકી નું થયું? કાકી, હે, અને હું થયું? રે ભૂપત કાકાને બોલાવું કયું કા? હાલો ભૂપત કાકા, ક્યાં હો તમે? એ ઘરે આવો કાયો કા. હા, આ ફૂલી ભાભીએ જ નહીં આવું કર્યું હોય ને, એટલે જ ગાયો કા ગયા શું? હે, ભૂપત કાકા આવે તો થાય બધું.
એટલે માંડ માંડ બસીને ભાગી. હવે કોઈને ખબર નથી ને એ પેલા અહીંથી વઈ જવું છે, નકર પોલીસ વાળા અહીંયા આવશે. ઓય, હું તમને શું કહું છું, આપણે છે ને અહીંથી ગાયો ઘા વઈ જવું છે.
ક્યાં?
એમાં એવું છે ને, ડોશી બહુ બક બક કરતી હતી ને તે મારથી થોડુંક મરાઈ ગયું ને તે હાવ મરી ગઈ એટલે કહું.
નો હોય.
હા,
તારા બાપ ક્યાં ભાગશું? એક વાર તો મારે પગે નથી.
હાલો આપણે ગમે ત્યાં વઈ જઈશું, નકર પોલીસ વાળા આવશે ને તો આપણને લઈ જશે.
આ ખાયો ખા હવે ઠેલો ભર.
એ હા.
આ બે તો નો કરવાની કરી, હવે મારે એક વાર પગ નહીં ને ક્યાં જઈશું?
આ ભૂપત કાકા ક્યારે આવશે? ફૂલી ભાભીએ જ માર્યા હોય એટલે જ ગાયો કાકા આયા. ભૂપત કાકા, એ હાલો.
એ શું હે બોલ ને.
આ જો મારા કાકીને કઈક થઈ ગયું.
એ હાલે આ. એ આ ડોશીને શું થઈ ગયું? આ ડોશી તે શું કરી નાખ્યું?
એ મેં કઈ ન કર્યું, હું તો આયો તા, અહીં પડ્યા તા. ઓલા ફૂલી ભાભી રહ્યા ને એ થોડા થોડી જાતા તા, લગભગ એને જ કઈક કર્યું છે.
હા, નો હોય. આ તું પોલીસ વાળાને ફોન કરી, કે પોલીસ વાળાને ફોન કર.
જો હું ફોન કરું.
અરે ડોશી,
હાલો સાહેબ, હા ભૂપતભાઈ ઘરે આવજો ને, એક મર્ડર થઈ ગયું છે. હા જલ્દી આવો. આવે છે.
આવે હન. એ ડોશી,
મારા કાકી મરી ગયા.
જમાદાર, આયુર્વેદ લાગે ઘર.
હા. આયુર્વેદ.
હા.
હાલો સાહેબ, જલ્દી હાલો. હાલો.
ખોલ ખોલ કમાડ ખોલ.
હા સાહેબ.
ક્યાં મર્ડર થઈ ગયું છે?
સાહેબ, મારા કાકીનું મર્ડર થઈ ગયું અહીંયા.
બતાવો બતાવો બતાવો, હાલો કાંઈ કા બતાવો.
હાલો.
આ હા હા, ડોશી મને તો હાચું કા મારી નાખ્યા. એ આ તમારા એકનો હાથ નથી ને આમાં?
એ ના ના, આ તો મારા કાકી એના આમના ઘરના એ.
અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા જેવું નથી. અને કોઈ માથે શક થાય છે તમને?
હા, મને શક છે એક માણા માથે.
કોણ છે?
અહીં કામ કરવા આવે છે ને જે પોતાની કરવા ફૂલી ભાભી, એ મને થોડા થોડા હામા જીડા અને આ જો પોતું અહીં પડ્યું છે.
હા બરોબર, એને જ કરેલું છે. કઈ બાજુ ગઈ?
એને ઘરે ગયા છે.
હાલો બતાવો બતાવો, એનું ઘર બતાવો. ગાય ગાય ભાગી જાય છે. ક્યાં છે ક્યાં છે ક્યાં છે? આ છે ને ઘર?
આ ઘર.
અલે તારી વહુ ક્યાં છે? આ રહી. અલે મર્ડર કરીને મારા દીકરાની ભાગવાની તૈયારી કરે હે?
જો સાહેબ,
હા સાહેબ, તમે કોના નામ દેશો? ખોટા નામ ન દેતા હો ખબર વિના.
એ તું આસુ કહેશ ને આ હતી ને?
હાસુ.
સાહેબ હું નથી હો, મારું નામ ન દેતા કોઈ દી.
તું નથી ને?
ના.
કાંઈ વાંધો નહીં જમાદાર, એક કામ કરો.
હા.
આના હાથના ફિંગરપ્રિન્ટ નો ફોટો પાડી અને મોકલો ડોક્ટર ને, રેઢા કીશે કોણ હતું ઈ.
સાચી વાત છે. અલે હાથ રાખ આમ.
સાહેબ, ઈ ખોટી ની હે, ઈ જ હતી.
બરોબર આવી ગયું ને ભાઈ?
આવી ગયો આવી ગયો.
તમે ઘડીક મૂંગા ન રહે કે મને પકડાઈ દીધી.
અલે હવે કાંઈ બોલમાં બંધ થઈ જા. આ તો લેડીઝ પોલીસ છે નહીં ને તારા સામડા બગડી જાવ હોય. તારી માનીની હાલતી થા જેલમાં.
હાલ હાલ.
સાહેબ હવે આવું કોઈ દી નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ.
ના સાહેબ, એને લઈ જ જાઓ, આખી જિંદગી મને હેરાન કર્યો હે.
બરોબર, હાલ હાલતી નહીં થા.
હાલ હાલ આમ હાલ.
હાલ.
આ મહોણીએ મને પકડાઈ તું રે, હું છૂટી ન પછી તારો વારો.
આ તું જા જા.
છૂટવા દે તો ને તને.
હાશ, હવે કંટારો ગયો.